હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજ પર પુનઃ એકવાર સળિયા બહાર આવી ગયા છે. 2021ના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. 3 વર્ષમાં ત્રીજી વાર સળિયા બહાર આવી ગયા હતા. રોડ પર વારંવાર ગાબડા પડવાને સાથે એપ્રોચ રોડમાં શહેર તરફનો એક ભાગ બેસવા સાથે ભરૂચ તરફનો પણ એક ભાગ ધીમે ધીમે બેસવા લાગ્યો છે. નિયત સમય કરતાં 5 વર્ષના વિલંબથી બન્યો અને તેમાં પણ ગોબાચારી સામે આવી છે. અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કડીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનો હળવા ટ્રાફિકથી મુક્તિ 3 વર્ષ પૂર્વે અપાવી હતી. એવા ગડખોલ બ્રિજ તેના નિયત સમય કરતાં 5 વર્ષ વિલંબથી બન્યો હતો. 30 જુલાઈ 2021ના રોજ બન્યો હતો. અંદાજે 104.80 કરોડના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર એક વર્ષમાં ખાડા દેખાવા માંડ્યા હતા. એટલું જ નહીં, લોકાર્પણ થયાના 6 મહિના બાદ ઓએનજીસી તરફનો એપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો હતો. છેલ્લા 3 વર્ષમાં સળિયા દેખાવાની ઘટના 5થી વધુ વાર સામે આવી છે. બ્રિજના મધ્યમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીંગણા મારવા પડી રહ્યા છે. ફરી એકવાર બ્રિજ પર 3થી વધુ સ્થળે બ્રિજ પર ખાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા છે. તો બોરભાઠા બ્રિજ પાસે એપ્રોચ રોડ ચડતા એક તરફ રોડ બેસવા લાગ્યો છે, તો ભરૂચ તરફના ઉતરતા એપ્રોચ રોડ પર પણ આ જ હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે 100 કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામેલા રોડના માત્ર 3 વર્ષમાં જ ખરાબ હાલ થઈ ગયા છે, જે સામે ઇજારદાર માત્ર લીપાપોતી કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ પરત્વે અનદેખી પણ સામે આવી છે. એટલું જ નહીં, આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આ આંખ સામે આડા કાન કરી રહ્યા છે. ત્યારે બ્રિજ જો ધસી પડે તો મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે સામે સવાલ ઊભા થઈ રહ્યા છે.